દરેક મન્વંતરમાં ચાર યુગ થાય છે, ચારેય યુગમાં ભગવાન અવતરિત થાય છે. જે ક્રિયાઓ છે એ પુનઃ થાય છે. એટલે જ કહેવાય છે કે હોય સોઈ જો રામ રચી રાખા, એણે રચી રાખ્યું છે એ જ થશે. કેમ? કારણ કે આની પહેલાંના મન્વંતરોમાં પણ બધું બની ગયું, આપણા અવતાર પણ થઈ ગયા, ત્યારે આપણે આપણા જીવનો મોક્ષ ન કર્યો. એટલે આ મન્વંતરમાં ભગવાનની કૃપાથી 64 લાખ યોનિઓમાં ફર્યા બાદ પાછા આપણે આવ્યા. કહેવાનો અર્થ કે દરેક મન્વંતરમાં, દરેક યુગમાં અલગ અલગ કાર્યો થયા, અલગ દેવોનું પ્રધાનત્વ બન્યું. અને જ્યારે જે સમયે જે દેવ જે દેવીનું પ્રાધાન્યત્વ હતું એ સમયમાં એ ગ્રંથ કે એ પુરાણ લખાયું. અને એ સમયે કર્મના યોગે જે પણ થોડો ઘણો અંતર રહ્યો એ આપણને એ ગ્રંથોમાં જોવા મળે. આપણને જે ભેદ જોવા મળે છે એ કર્મના યોગે આપણને એ ભેદ જોવા મળે છે. એટલે જ કહું છું કે આપણો પણ હા અવતાર એકવાર થઈ ગયો છે, હા, પણ ત્યારે આપણે મોક્ષની પ્રાપ્તિ ન કરી એટલે ભગવાને પાછો એક ચાન્સ આપ્યો. એ તે 64 લાખ યોનિમાં ફર્યા બાદ, હા, એટલે હવે મળ્યો છે તો હવે આને સફળ કરી લેજો. હવે આ જીવનનું લક્ષ્ય મોક્ષ છે ત્યાં સુધી પહોંચી જજો. હા, હવે હરિભજન કરી લેજો, હરિસ્મરણ કરી લેજો, કીર્તન કરી લેજો, સત્સંગ કરી લેજો ને જીવનમાં પ્રશ્ન થાય તો સદગુરુને પૂછી લેજો. હા, પછી ન કહેતા 64 લાખ યોની ફરવાનો વારો પાછો આવ્યો. હે, કારણ કે આત્મા અમર છે, ખોડિયું બદલાય છે. હે, આપણે નથી કહેતા કે કોઈ કૂતરામાં જીવ છે, બિલાડામાં જીવ છે, પ્રાણીઓમાં જીવ છે. હે, એ આપણી જેમ જ છે. હા, એને માનવ શરીર મળ્યું હતું. હા, એણે નો સમજાય, એણે મોક્ષ નો લીધો, એણે ભગવત ભજન નો કર્યું, એણે કીર્તન નો કર્યું, તો આજે ભોગવે છે. હે, હા, એમાં થોડા ઘણા પુણ્ય થઈ ગયા હોય તો સારા ઘરમાં અવતાર મળે, પણ યોની તો અલગ મળે, મોક્ષ તો ન જ મેળવી શકે.